હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
ઓહ તારી આઢો, કોઈ દી અંભાલ લેતા નહીં, આજ ચમ અંભાલ લીધી? બોલો. કોઈ નહીં, આ બેઠા હતા ઘરે, બોલો ને. હા, મુએ તમે હું કીધું તું, ટાઈમસર પાણી પાજો બાજરી, બરોબર? બાજરી બધી રીતે જુઓ તો પાણી પાવું પડે. કમ્પ્લીટ ટાઈમસર જુઓ તો બાજરી ઉગે, બાકી ઊંઝે ઊંઝે બાજરી ના ઉગાયો. વાપર લ્યો. હા, અલ્યા કોક આઈને શેતર પાઈજ્યું હશે બાજરી, બાકી કોઈ ભૂંડડા ના આવે કે શેતરમાં. 24 કલાક આપણે હોર રાખીએ ને તો કોઈ ભૂંડિયું ના આવે કે ચકલું ના આવે. હા, એ તો તમારા તમારા લેવા ખાવા બાજરી તમે ઉગાડી, અમે નહીં ઉગાડી, વાપરી લો. અમે ટાઈમસર ખેતરમાં જોવા જઈએ હે અને બધી રીતે જઈએ હે. એ રીતે સાકરી જુઓ, પેલા સાકરી જુઓ. હા, તમે રૂબરૂ આવો ને તો આપણે ખેતરમાં જઈએ, બાકી એ રીતે ખેતરમાં ના જવાય. પછી ફોન કરું હો. ઓહ તારી, રેલગાડી રોજ પાટા ઉપર ચડે ને આજ ચમ હેડીને પાટા પર ઉતરી જી?
રેલગાડી બધે દાડે રેલગાડી રહી ને એ પાટા પર જ હોય.
પણ મન નહીં લાગતું તમે બાઇક લઈને આયા, બોલો, વાઠે મેલ દીધું ચોક.
ના ના.
તાર
ઊંચી અંગત લઈને આવ્યો.
તો ચાવી હારે તો બાઇક ચો મેલીને આયા, હું એમ કહું. જવાના ખૂટ્યા પૈસા.
પુરાવાના નહીં ખૂટ્યા.
તો?
બંકા કોઈ ખૂટ્યા જોયે?
એટલે ખૂટ્યા લે આગળ, નકર તમે બાઇક સિવાય આયકો જ નહીં ગોમમાં.
ડોહા.
હા.
ફૂલ ટોકું કરેલું જોતા ઘેર પડ્યું હોય.
હા.
પણ મને શું ખબર હે? આખો દાડી એકની એક સીટ પર બેસી એટલે કરતર ને બળતર થાય.
તો લાવી દો સ્કોર્પિયો.
સ્કોર્પિયો?
હા.
નો મોભડી પરથી ગાડી જોઈ નહીં એની.
હા.
પણ કદાચ એક દાડ નજરમાં આવી જાય ને.
તો એ આવશે.
એ ઘેર આવી જાય.
ભગવાન માતાજીની દયા છે ને તો એક દાડો સમય આપણા ઘેર પડી હશે. આજ બાઈક આવ્યું, કાલ સ્કોર્પિયો આવશે, અને ભગવાન માતાજીની દયા હશે તો લક્ઝરી આવશે, પણ આવશે ખરા.
હેલિકોપ્ટર લાવવાનું.
હા?
હેલિકોપ્ટર લાવી દે ખાલી.
હેલિકોપ્ટર તો હોય ઉપર ઉડે, નેચે ના હેડે.
ના, હું કહેતો ગામમાં ગટિયું બટિયું દેખાતા નહીં ગામમાં.
હા. ગટિયો લાવવાનું કહેતો, ધમાકો કરવાનું કહેતો, તો હું કર્યું ને?
સસુરિયા.
હા?
સસુરિયા.
સસુરિયા થઈ ગયું?
બે દિવાળીના સસુરિયા થઈ ગયા મમ્મી.
તો આમ તો ફેંકતો તો કે તમે જો મૂકે ડબલ ધમાકો કરે તમારથી ડબલ.
એટલે વાતો કરે વાયરા, કરી બતાવે ભાઈરા, બોલીને ફરી જાય, એને કીધા બજારના બૈરા.
હા, ખરું ખરું, પણ હું તમે શું કહું?
હે.
ઈરો લાયો તો હશે, કરીને કીધું તું કે હું તમે કરીને બતાય, એટલે લાઈન મેલ દીધું હોય તો ઘરે. હું હા.
ડોહા, ઈનો ખાલી એની ખીજામાં 50 નોટ આવે, 50ની.
હા.
તો અડધો વાત તો ખાલી એને ગોતતો હોય.
એવું હે?
ચમ?
હા.
તો 50 નોટ આવે ને એટલે આમ કર્યા મજો 50 નોટ એટલે મૂર્ખા.
હા, અને
5-6 હજારની નોટ આમ 5-6 હજારની તો અમે આમ ખાલી આમ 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 કરીએ.
એવું એમ? અને એ બાઇક લાવવાનું કહેતો, હું સાધન લાવવાનું કહેતો, તમને ખબર હોય ને થોડી ઘણી.
બકરું લાવ્યો હોય ને ઘેર.
ચમ બકરું કરવું હોય? સાધનની વાત કરી હતી એને.
એવું છે છે.
તાણ. બકરું લાવવાનું, ભેંસ લાવો કોક હોય તો બકરું લાઈન કરવાનું.
તો ગટિયાનો છોકરો નહીં?
ઈરો જ લાગે.
હે?
ઈરો જ લાગે. એ મસ્તી કરે ને ઈરો જ લાગે.
એને છે ને એય!
એ અપલખણો તો છોકરો તો અપલખણો હોય કે ના હોય ભલા મોણા. આઈ જો આયો તો આખું લોબુ લાગે તારા.
આટલું બાપુ હાલ તો જો ને યાર.
હા.
હાલ ના કીધું.
ટાઈમ કેતો કેતો તો પેલા હોય ટપચી ગયો આર્યો.
એ એ આ તો કોકનો કર્યો હે?
હા.
આ તો કોકનો?
તમારો.
પછી વટકનો?
તમારો.
આજુબાજુ વટ અને વચ્ચે બેઠા બેઠો પા.
હા, ખરું.
હે?
આખો તો તમારો આપણે એટલે ગમે તે મોણા જગ્યા હોય ને તો ફટ લઈને હાજર થઈ જવું પડે.
હાજર ના થાય તો રહ્યા પૂરું.
એવું એમ ને? શું કરતો તો તું તો?
કોઈ નહીં, રમતો તો.
છોકરાને મારતો તો, અમે જોઈ રહ્યા ને.
છોકરા તો મારતો, રમતો તો.
એટલે ગટ્યો તારો અપલખણો, તું એ તો અપલખણો હોય કે ના હોય ભલા મોણા.
અને બેઠા ભાગ કે હું વચ્ચે બેઠો, એ તો સાઈડમાં બેઠા હા.
એટલે વચ્ચે જ કહેવાય.
એ સાઈડમાં કહેવાય, વચ્ચે તો તમે બેઠા હા.
મને મેઠું સમજી લે.
હે?
મને મેઠું સમજી લે તું તાર.
ઈ હતી યાર.
અને હું કહેતો તો છોકરાને કેવું ચાલશે પેલું.
એને વચ્ચે બેહાડ.
તું વચ્ચે આવતો રે, કોમ કર.
એટલે હું મારી ભાષા પૂછી નાખું.
એવું એમ ને?
તેરા ડોસા ક્યાં લેકે આયા?
કુછ નહીં.
ગુજરાતી બોલો, ગુજરાતી બોલો. તાર કાકો તમાકો કરવાનું કહેતો તો એ કરે કે નહીં કરે એમ કહું.
તમાકો હજુ નહીં કર્યો.
એટલે તમાકો એટલે કોરમાં તમાકો ના થાય, તમારા હોર રાખજે. ડોશી વેલાણે વેલાણે ના મારે.
ઈ તો ખબર પડે અમને.
હા?
પછી જોડે યાર ચાલતું ના હોય ને ઈ કશું કદી ના ચાલે.
નકર આમ જો મેઠ્યો તમાકો કરી રહ્યો, માર તો તમાકો કરો ને હું તો એકી દાડે તમાકો કરી નાખું. તાર કાકો કહેતા એટલે આ તો તને કીધું, તને પાડે એટલે.
હજી તો ખાલી ઇંતજાર કરો, ઇંતજાર.
આ તમાકા શું કરવાના, શું લાવવાના સાધન?
એક્ટિવા.
હા?
એક્ટિવા.
કોઈ કોઈને એક્ટિવા લાય, સ્કોર્પિયો. તાર કાકા કે સ્કોર્પિયો લાય.
તમારા કાકા ચો આવડે ગાડી?
આ ગાડી માર્કેટમાં ગણાય ને તો સ્કોર્પિયો, સ્વિફ્ટ એવી જ ગણાય.
ખબર?
હા.
સ્કોર્પિયો ગાડી નથી, સપનું ના દેખાય. એનો બાપોને ટાયર લાવે ને ટાયર તે એને 10 ગાડી સ્કોર્પિયો ભૂલી આવી.
પણ હોક લઈ આલ તો ગટુજી હોક અડાણા મેલ દેતો.
ટાયર ના લાગી યાર.
હે? એટલે પણ હું તમને શું કહેવા માંગુ છું?
બોલવામાં થોડું યાર.
ગટુ નાડોણી મેલ દે ને તો શું વાંધો હ? કોક સ્કોર્પિયો લાવતો લાવવા દ્યો, ગટુ હપ્તા પડશે.
તો એક કામ થાય યાર, અમે જો ગટ્યું હવે ઉંમર તો થઈ ગઈ.
હા. હા, એટલે ઘરે ખાય એવો વૃદ્ધાશ્રમમાં ખા બેઠો બેઠો. હા.
નહીં, એ હું કહું, અમે એને ટપકવાની ઉંમર થઈ ગઈ ની.
હા.
એના પર લોન કરાવી નહીં લે.
હા, અરે ફેરવે જાય ગાડી અને કાકો વૃદ્ધાશ્રમમાં બેઠો બેઠો હપ્તા ભરે જાય.
શું પ્રોબ્લેમ હે?
પણ હું ચિંતા હવે અમે એને ચેલા વરે જીબુ પાંચ પાંચ વરે કાઢશે હવે બહુ કર.
એટલા જ, વધારે નહીં.
હે લાઈન કરે મેં દે.
તારા લાબન થાય એ દાડે મને કહી દેજે કે આપણે સ્કોર્પિયો લેવા જવાનું હ.
ઉદય તો અમે બેઠા પાછા સહી કરી દે.
હા.
સાક્ષી દે.
પા મુહૂર્ત મુહૂર્ત કરજો ને, લાઈવ ડાયરેક્ટ શોરૂમમાં ડાયરેક્ટ ફરવા ના જતો રહેતો.
ને ક્યાં?
તારા આ તો તું ભેગો થયો ને એટલે તને કીધું કે તાર કાકો તમાકો કરવાનું કીધું તો તમાકો કર્યો કે નહીં કર્યો?
હબુ. લે હવે જા, તું ઘેર જા તારો કાકો.
અને આ મસ્તી બસ્તી આપણે સારું ના લાગે, છોડી મેલ.
સારું.
હો?
હવે તું ઘેર જા.
સારું.
અને તારા
ઘેર જાન તાર કાકાને કહેતો નહીં, પાહા કે પેલા મેઠો ને ચંપુ ભેગા થતા તમાકો કરવાનું કહેતા હતા.
સારું. સારું.
હું કરું તી સ્કોર્પિયો સ્કોર્પિયો ને કરી અને હું બી ફ્રી તો હું લાઈન મેળ નાખ્યો.
હા, એવું હે?
હું આપણી જોડે તો એવા તો કોઈ પૈસા નહીં ને પડ્યું.
એટલે ભલા સાચી વાત હે. પડ્યું પડ્યું. પણ હું તમને શું કહું, હાલ સ્કોર્પિયો નહીં લાવ્યું, પેલા ગટુનો ધમાકો કરવા દો પૂરો, અને પછી આપણે લાવીએ ગટુ.
હા,
હું ધમાકો કરો પછી આપણે વિચારીને થોડું ઘણું પછી આપણે ધમાકો કરીએ એમથી ડબલ.
એક્ટિવા આવશે રહ્યો.
લાવશે કીધું હન. એક્ટિવા તો કોઈ ના કહેવાય, એક્ટિવા કિંમત શું હોય?
એ તો યાર મને
એક કામ કર, લે આપણે ગત્યા જોડે
જાવું હે.
એરો ઘરે લાઈન મેલ દીધી હશે એક્ટિવા, પણ આપણે કહેવરાય નહીં.
સેકન્ડમાં લાવે છે, રવા દે, ખોટું મોઢું ઉગાડું નહીં થાય.
એટલે પછી સેકન્ડમાં લાવ્યો ગમે ત્યારે, પણ એક્ટિવા તો મૂળ તો લાયક નહીં લાવ્યો ભલા મોણા.
હા, એ સહી બાત હે, तेरी सही बात है.
હા, સહી બાત હે ને?
हाँ,
તો સમજ તો આતી હે ને.
लेकिन वो नहीं मानता.
પણ આપણે રૂબરૂ જોઈ લઈએ એટલે નવી લાઈફ જૂની લાઈફ, હાલ વાતનો વાત નો ફેસલાનો ફેસલો થઈ જાય.
हाँ,
હડો.
ખરેખર જો હીરો એક્ટિવા લાવે છે તો ખોટું જ નહીં કહેતો, પણ આરે અઠવાડિયામાં રવિવારના દાડે આ બંકો સ્કોર્પિયો લઈને ના હોય ને ગમ તું તો પછી નોમ જ મારે
સ્કોર્પિયો નહીં, સ્કોર્પિયો નહીં લાવીએ તો આપણું સપનું પૂરું કરશે. ફરવા જવાનું ને આપણે ડાયનાસોરે, એ સપનું પૂરું થઈ જાય હારે રવિવારે. પણ એને નહીં લેવાનું હારે, કારણ કે આ બધું સાધન લાવવા આપણે કહેતો નહીં તો આપણે ડાયનાસોર ફરવા જઈએ તો આપણે કહીએ ને.
એટલે આપણે તો ખાલી આ પેલું પ્લેટીનું ક્યાં થયું કે બાઈક, એ તો ખાલી શોખ ખાતર જ લાયા, બાકી એમાં બાઈક તો 50 થાય એવું.
હા, પ્લેટીના. હા, ઘરે પડ્યું રહ્યું, ઘરે પડ્યું રહ્યું. જેમ ફેરાવું ફેરા ને કોઈ નહીં, ચાવી બે હ
આજે જે આ ક્યાં ઘણું ગમો મેદાન નહીં હતા,
પરસો ગોતું ખાઈ ભોય હમણાં કોઈ ભોય કરવા નહીં આવું, હું તો નહીં કરું.
બાજરીના રોટલા ઝીંગવાર ખાધેલું હોય.
એવું
હું પેલાનો ખોરાક કેવો હોય ખબર હે?
પેલાનો ખોરાકની વાત જ ના થાય. હવે જમાનામાં કેવું આવ્યું કે રોટલો બાજરીનો કોઈ ના ચાલે, ચો ઘડી ચાલે, ચોક મેલો નારગો તો ઊંધા પડી એકી ધોલે તો.
અત્યારે તો છોકરીની વહુ એવી આવી છે ને, ઈરા હારું હારું ખાન ડોહન હુકે જેવો રોટલો આલો
હા, એટલે ડોહન કોક કરતે કે મરી જાય તો
ટપચી જાય કે એટલી મિલકત હાથમાં ન હોય.
ઘરે હડો, એ ઘરે જ બેઠો હશે, મને ખબર.
હેડ હેડ હેડ
હેડ. એટલે છોકરા આજાને ઘરે ના બેજે ને છોકરા ગોઠવશી.
કટિયાનું ઘર હે, હું કહું ખબર
એટલે એવું હે? હા હા,
ગતિયાને ખબર ના પડી જો આપણે બે ઘરમાં આવ્યા.
પેલો વાપર.
પહેલા એક કામ કર, જો આ તો દેખાતું નહીં, બરોબર?
ના હોય તો ના હોય.
બાથરૂમમાં જલ્દી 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 જલ્દી, ખરેખર તો બાથરૂમમાં જઈને નીકળે ને ઊભી કરી લઈ
નહીં. એ, મેં છે નહીં.
હે?
નહીં.
સાલી નામ કા કુત્તા પાડું, હે ઘરમાં. વાત નહીં.
હા.
નહીં.
શેટી ઊંચી કરું?
યાદી નથી તો ભલે જેવું ઓછી કામ નહીં.
ત્યાં ઓછી કામ ના હોય ભલા મોણ. એક વાત શું કોઈ મેન ચકડી હો તાર.
પેલું કઈ બાર.
એવું? મેઠા, આ મોચા હેઠે હશે. આય આય, ચેકની હું ખુલ્યા ખરાબ કરી તું. વાગશે નહીં કોઈ પથ્થર એર્યો ભલા મોણા.
આપણે પગનું તેલ નીકળી ગયું, બરોબર?
હા.
વાનું નાખ્યો ભગ, તું પગ પકડ, હું હાથ પકડું.
એક કામ કઈ મોહણી એમ નાખતા આઈએ, હું ખુઈ રહ્યો. સાચું ખોટું?
એ હારે મારું.
હા, લેડો, કોક પૂછે કે રોમ બોલો ભાઈ રોમ. જો.
હાવજ મારો જતો રહ્યો.
હુડું પડ્યું ગમ.
હાવજ મારો જતો રહ્યો, હુનું પડ્યું ગમ. અડધાની વિદાય લીધી, મોતું નહીં
એ, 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 ઉઠ્યો ના ઉઠ્યો ભલા મોણા, જીવતો હત. તું ચાકરો તો મારો બેઠો જીવતો જીવતો એક આલ દીધી.
અમે ડોહા આપણે બહુ નરાજ.
એવું?
હો યાર, તું યાર, હો યાર.
પણ પૂછી પૂછી તો.
કરી યાર.
એ, એ,
ગાડી ગાડી ચડી ગયો.
જો આવતા ને આવતા ચોરવા માંડ. એ ભલા મોણા, તું પેલા વાત તો આમ સમજ કે આના
ભાઈ, તમે ઘરે બે બે ભાઈ.
આ તારું તારું જાય, તારું શેકડા છે.
તારી જોફડી તું ખા, મારે નહીં ખાવી.
મેં તું જા ભાઈ, ઊંઘ ના બગાડી મારી
એટલે ડોહા.
આયો.
એટલે જ્યાં જોતા કે હું જોઉં તેરી નામ કા કુત્તા પાડું. ખરેખર એક મિનિટ ને તું ત્યાં ડોશી રોટલા કરા ને મને રોટલો ખાવાને દોત નહીં દે મને.
ડોશીની તેલ લે, તું મને ઊંઘવા દે.
એ ડોલા, તારું ભાગલું નાશ કેમ ભાઈ?
ચોપડી એક્ટિવા.
દેતી એક્ટિવા તું પૂછડા નહીં. અરે યાર, આવતો પેલી એ ચાલુ ગાડી ચડી જાય છો મેરા કે.
એ ઊભો થા લે પેલા, તું ઉભો રે, ઉભો થા, ઉભો થા.
ને પણ ખાટલો બાટલો બધું ઘેર લઈ દઉં મારા.
બે મેઠા, તો બે, તો બે.
બીજે યાર ડોશી જો કરાવવાનું.
અરે હાલ ઉઠ્યો ઊંઘમાં તો યાર ભલા મોણા.
તું યાર એને જેવો
લે, એ, તું લુંગી કના દે પૂછી? હા, તું આ લુંગી ચા માટે કને પૂછી તું એ કે પેલા? તું લુંગી ચા માટે પૂછ્યા વગર કીધું તને આવ એકી થાપે તો હું ઉતાર દઈએ તારી. હા.
ખરું ખરું.
તું લુંગી કને પૂછી ના દે હું ઈ કહું. આજ સુધી કોઈ અડ્યું ને મારા લુંગી ને તું અડી એટલા.
લે, ઢાકો એ હાથ.
પકડજે તું, તું પકડ.
હા હારે ચમ કહી.
પકડ એટલે હારો તારા ઘેર કોઈ નહીં, એ તો સમજી લેજે. હા.
આલી.
ચાલ લુંગી ના દે તું.
ચપ્પલ કોને તા ઉડા તું
ઈ.
જી દાદાગીરી.
એટલે વાફર મેઠો આમાં કેવું ખબર હે? કશું લાયક્યો નહીં એટલે બોનું કાઢ્યું કે હું મોદો પડી જાઉં એટલે કે મેઠો ને ચંપુ જાતું કરે.
હા.
હા.
આપણે પેટીને લાય નહીં.
હા.
મને જોયું નહીં ગયું એટલે મોદો પડી ગયો એમાં.
હા હા હા.
મને એવું લાગે હો.
એટલે કે મેઠીન ચંપુડો કોક કરે ને કે હું કોઈ કરતો નહીં એટલે કે ખાલી ખાલી મોદું કરી દઉં કે.
એનું મોઢું કઈ આવે.
હા. એ તું તમાકો કરવાનું કે તો તમાકો કર્યો કે નહીં કર્યો હજુ તારો?
હું ઓવે.
બકરું લાયો.
હું લાયો કે?
આ તમાકાના ઉપરે હા.
હા, તારો તમાકો પૂરો થયો કે નહીં થયો હજુ?
એક જ નહીં આટલો કશું નહીં પડી.
અરે એક શોરૂમ ઈમડી શોખનું ના રાખો, કોક નો કોક તો સાધન પડ્યું હોય.
એટલે એ ડોલા આવું કે એક્ટિવા નથી કે.
હા, કેટલા જુઓ એક્ટિવા હેડ ખાલી શોરૂમ હેડ.
હે ઓ બે ઓ બે ઓ બે ઓ બે તમે.
સ્કોર્પિયો લાવી.
કેટલા જો 5 જુઓ, 100 જુઓ, હાથ જુઓ કે હેડ ખાલી.
સ્કોર્પિયો કે
એ એક નહીં લે ચંપુ.
અરે એક્ટિવા નથી, પૈસા નહીં કે તો નહીં, ભલા મોણા જૂઠું બોલી.
वही तो डायलॉग है ना.
તાર તાર તેરે પાસ મણી નહીં હે
मनी नहीं है मनी. मनी नहीं है.
એ પડ્યા
ને?
ए मनी नहीं है.
હોતા પડી.
તાર હા, હીરા મોતી, હીરા મોતી.
ये ऐसी बात नहीं यार.
તો
मनी मनी उसको पैसा बोलते पैसा.
આ પૈસા મણી મણી કરો હું ચી મણી પૈસા બોલ પૈસા. અને હું કરી તું તમાકો તારો થયો કે નહીં થયો?
નથી એક ગયો એક શોરૂમમાં.
તો કે નથી એક્ટિવા.
ખરેખર એને બે દિવસ બે છછુડે છે હું જોવા આવ્યો તો.
તું એ મને કીધું હોય ને તો એક્ટિવા ને તો એક્ટિવા લઈ આલો. હા, એક્ટિવા લેવો તાણ.
તમે વચ્ચે માયા ઘરે.
અમે વળી પેડા ખાવા આયા કે તું હા ગરબે રમવા આયા, ગરબે રમવા આયા તાણ કે શોખના નહીં આયા તારા ઘેર.
ગરબા રમવા, ગરબા રમવા.
તમે ઘરમાં માયા જો ડીજે હવે.
આવી દઈએ તાણ
આ ગોડું હોય તો મારી માં ઘરે.
વાભળ.
કને કીધું? કને કીધું?
હા,
મેં ગોટું કને કીધું?
આ મરી જા, મરી જા ભલા મોણા જો ઉધરો ને બુધરો ખાઈ રહ્યો.
હું એ નહીં.
હા ચંપુ, તમે શું લાયા?
હા, અમે તો કોઈ ના લે. આ તો તું તમાકુ ચિયો કરે અમે જોવા આયા તા સ્પેશિયલ. મેં કે બેજે.
તમારે હું અત્યારે કહું છું આવશે અત્યારે અંદર ત્યાં તમાકુ કરી.
હા, તા તમાકો કઈ તમાકો નહીં, તમાકો તમાકો કે તારા. આમ હું કહું હવે તાર લાવવાનું હે
કહું આથી જાય છે.
2030માં.
2030માં. એટલે 2030માં તો આપણે જીવીએ કે નહીં જીવીએ કે મરીએ આવા હું ખબર.
આ તો જતી રે, આપણે બે બંકા બંકા રહી જા.
હા, એવું થાય. હું કહું તમાકો નહીં કરો ચાલશે
હા, તમાકુ કરવાનો હોવે.
એવું એમ ને? ચાલ ચાલ અમે પૈણીએ તાણ
લે પૈણવા શું વાતો કરી?
તાણ.
મોહણી એમ જે તાના એમ કે તારે તો પૈણવાનું પૈ
હા તાણ
ઓ અને કેટલી બાર કહ્યું મને
છડ્યું હ.
ત્રણ ફેર પૈણવાનું હ, બે ફેર તો પૈણી રહ્યો.
તીએ કદા ના રે.
ખરેખર બે બે ડોશીઓ આવી તો હજુ કે ડોશી લાગી. મને શું કેવું લે મારે?
હું કહું મેઠા, આપણે પેલું કહી દઉં, તમે ફરવા જવાના તાર આબુ હો?
હા,
તો
ડાયનાસોર રવિવારના દાડે.
કોણ લઈ જાય?
હા હો ને ખર્ચે ખાલી ગાડીનું ભાડું ખાજે કાઢજે અને અમે ખાવાનો ખર્ચો અમારો.
હા,
હા, એવું નહીં લે, ગાડીનું ભાડું અમે આલ છે.
તાર હા, અને ખાવાનો ખર્ચો તારો.
મેં આબુ જ નહીં લાગે, મારે સંપૂર્ણ નાખવું હોય.
એટલે જોમફર નહીં, તું જોમફર તો રોજ ખાઈ, આ ફરવા હેત કોક દાડો તો ભાઈઓ ભેગા તો હારું લાજી.
મેં નહીં આબુ, મારા ડોશી નહીં આવવાની મને.
એટલે તાર ડોશી અમે મનાવશું ભલા મોણા.
સાચું કહો?
ડોશીની ગાડી નાખી દેજે.
હા, મેં ડોશી નથી મોનતી, આ તો હું જ્યો.
લે ડોશી તો કરી યાર મારી યાર, તું એ યાર.
એટલે હા યાર, ઓનલાઈન વાત કરી હતી ડાયરેક્ટ બારોબાર.
આ તો બરોબર.
તાળા તાળ કો મેઠે જો ઘડી ઘરે રાખશું, કોક દાડો ફરવા મેલો તો કોક પબ્લિક ઓળખ.
હા લે, હું કહું ખબર? હા, મારી ડોશી નહીં માને ને, ડોશી કોથળા ભરીને બંધી ગાડી.
હા. ના એટલે ડોશી કોક દાડો હાલા ભરું હશે ને તો આપણે આઈને ઉભા રહ્યા હોઉં. એટલે ડોશી તો હું મનાય.
એ તારી વખત નહીં.
વાભળ, રવિવારના દાડે જવાનું હોય ડાયનાસોર, તૈયાર રહેજે, બરોબર?
હા, નક્કી.
નક્કી? બરોબર?
એક્ટિવા લાઈક તો પ્યાટા બેટે ખવડાવી
એટલે હા, ખવડાવીશ ખવડાવીશ, બધા ખવડાવીશ.
હા, અમે જોન કરજે હો.
હિમાલયની યાર. હું યાર ખાઈ લઈ ખાઈ લઈ કરી યાર, મને ફોલાવી તું. અને એ ગામમાં બધે ફોલ ફોલાઈને આયા
વાભળ, જો અત્યારે કહી દીધું ફાઇનલ, બરોબર? રવિવારે આપણે ડાયનાસોર જવાનું, તૈયાર રહેજે, બરોબર?
આબુ આબુ કે રવિવાર ડાય એક્ટિવા લઈ ઊભી કરું ઘરે તો મારા શંભુ.
રેડી? હા, નક્કી ને?
રવિવાર ડાય ફાઇનલ ફાઇનલ.
ચોક્કસ. લેડો લેડો
હો,
તો પછી ભમે તું પણ ભમાવતો મને રાખે.
તા. ના ના, હવે કીધું એટલે વાત પૂરી.
હા હા હા, નહીં ભમાવું.
અને હવે તો ડોશી બે ભમશું, એક નહીં ભમી.
હા, લડો લડો.
હા, ચાલો.
હા, ડોશીને વેલા ચોરે તને તો બે બે ફોટો મેલી.
હા, ચાલો.
રવિવારે તને કમ્પ્લીટ કહેવાય દઉં કે હડો કે તું તૈયાર, બરોબર? લેડો.
Best of luck, congratulation એડવાન્સમાં.
okay, Done done.
હા, એડવાન્સમાં કહી દે.
કોંગ્રેચ્યુલેશન.
ઓ તો આવડતું નહીં ઇંગ્લિશ બોલતા, તું ભણ્યો
એન્ડવાસમાં એન્ડવાસમાં એન્ડવાસમાં
ના, દિવાળી.
નહીં.
દિવાળી.
હા હા
લડો.
હા હા, જો હવે તો તવ કરવા આવે જો ઉપર બે જણા રવિવાર ડાય બધા હું કાઢ નાખું તમારા બે જણા ઉપર.
હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા.